સોરી આવી આઈ કણે આઈ.
આય Krishna,
હમ.
હાલ હાલ હાલ
હા હા.
હાલ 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 હાલો.
ફઈ છે ફઈ હાલ.
સાપુ
હા તું Krishna તું ધુજાળા કરવા માંડ
શું કરો છો છોડી?
કાંઈ નહીં.
ને એ બેન ઉથલ ને પાથલ કરવા માંડ.
ઈ બે ઈ બે તું જાણા કરે છે, હું બહાર તેડીને વહી.
હે Krishna નીંદ આવી ગયું?
હા, બે દી દાડિયા રાખ્યા, નીંદાઈ ગયું.
કપા સપ.
કપ્પાને હજી નથી નીંદવો, પછી તો કોકો ખડ છે તે હારું હારે, નકર લુ લુ વાટી જાય, ઓલું ખડ થોડું થોડું હોય તો હારું.
હા હરખો ઉગી ગયો હશે ને?
હું ખબર, હું તો આટો મારવા ઇનકુર ગઈ નથી.
છે
ઈંડો નીંદીને આવી આવી તીકડી ઇનકુર ગઈ જ નથી.
સોય ખાલા બુર્યા હતા.
ખાલા આજે વરસાદ આવે ત્યારે બધાના ખાલા બુરવા.
ઠીક ઓલા ખોટા ખોટા પાણી વિના ઓલા થાય.
હા બરોબર. હા, આમ બાપુ આવી.
એ ડેડા આવું હાલ આવું.
ઓલો ક્યાં ગયો છે?
એ બધા બેન ના ઘરે હતા, શિવું જાનું અત્યારે ગયા આપણા ઘરે હતા, વીએ ગયા.
છે તો
આ બાર બેલા ખડકી દીધા છે શું
હા, દેખાય છે.
દેખાય છે તમારા વાય.
ઈવડી બંને કરી નાય કણે મોર થોડુંક કર્યું, ઓલો ખાલું નતું
હા
કે ના સ લાયનું મૂક્યું જો આ ગોળો ને એવું.
છે પણ એ સારું ના વરસાદ આવે તો એ સાટ વાસટ તો ન આવે.
બાથરૂમ કરી વાળ્યું.
છે બેલાનું
હા, વેલાનું કર્યું.
સારું પણ એ બાથરૂમ કરવા ગયેલો હાઠી વેરી ઘણી ફેરવી કરતા.
એ અગોસર હતું. અને
Krishna આજ તો આપડા આપણે ઘરમાં એક યાર હતા પણ વે જવાય ના હસા જાવે ના હસા.
ક્યાં ઘરમાં તમારા?
જાહેર વાળા હું તો પૂરો લેવા ગઈ ને મોઢું કાઢી ગયા.
અરે અરે, એના છે ને ઓલું ઘાસલેટ હોય ને,
હા
ઘાસલેટ શીશી ફરતું જ હોય, એ ના જ રખાય. હોલ પાડી.
એ બે એ અંદર વી
કે હા, શીશી તરત આમ શેડ મરાય એટલે ભાગે.
હવે બધા ખીલો કાઢ નાખ્યો તો વાસળીએ, પછી ત્રણ વાગે મા દીકરો બધા ખીલો નાખવા જાય તા મેં લે પેલા પાય લે ને પછી નીંદ નાખી તા તો મોઢું દેખાડ્યું. પછી તો નનકો ઓલો આપણે છે ને કે ઓલો એને કરીને એને કરીને જ પૂળા કાઢું છું. પછી એને કરીને પછી હા
છે ખર પઈ જો
લે એટલે બાથરૂમ બસલ કેવાય છે Krishna નાઈ એવું. તું નાસ નાસ ને તું રોજ હે ને હે એ એ તે હોઈ જાય હવે.
Krishna નાયક કી તઈ એને ઊંઘ આવી છે.
હા Krishna
જો બાબુ કે હા હા, જો જસુ દેખાય જસુ.
આ ઢીંગો.
એ દાંત ને થતો ને કેવી દાંત કાઢે
હાલ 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 હાલ.
નીંદર આવી છે એટલે.
ઢીંગુ.
આપણે એમ કે ને જો ભઈલો આવ્યો તાર પડામ જોવે, જો દીદી આવી તાર પડામ જોવે, જો બાબુ આવી પડામ જોવે, બધું પડામાં જ જોજો કરે.
હે
હિંકર વિયા જાય
લે હવે સુપેન દા હું ઘરે જાઉં બેટા બાપા મૂકીને આવી
દેખાય.
આ Krishna.
આ રેડિયો ઉતારે દઈ.
તો બટાટા તમારા ઉકળ જાય હવે.
આ ઢીંગલી.
બેટા કાંઈ બફાઈ જાય બળી જાય.
હાલ હવે.
હા હા ગેસે મૂકીને આવી
હાલ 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 હાલ.
હાલ હાલ હાલ.
કાજી
આમ જતો ઈ.
જસી હે
આ
આય
હે
ટાટા Krishna ટાટા.
તો તો કે
આય ઢીંગુ.
અમાર જાંબુડો છે મટ જબરો થઈ ગયો છે.
હાથ કે
ટાટા.
આમ હાથ કે હાથ કે જસુ આમ
આય
એને તો પવન આવતો છે, મજા આવતી.
Krishna.
બફારો છે ક્યાંય બહાર આવે.
ટાટા.
ટાટા કી દે ફઈને, પણ ટાટા કી દે. એ બોલા જાંબુડા પાંદડા પડી.